હા, દિવાહ દિવાહ એટલે અમે આદિવાસી અહીં રાઠવા ભાષામાં બધી ખેતી કરીને અમારા બાપ દાદાએ નક્કી કરેલો એ તહેવાર કે ગુરુવારના દિવસે હાટ કરવાનો અને શુક્રવારના દિવસે દેવ તરીકે પૂજાય અને અમારા સગાવાલાને અને બધા પડોશી મિત્રોને હું બોલાય કે બે ત્રણ દિવસનો તહેવાર ઉજવે છે. અને અમારા ઓળખાણ અમારી પેહો એ વગાડીને અમે બધા બહેનો અને છોકરીઓ અને બધા ભેગા મળીને અમે નાચ ગાન કરી દે અને એ અમારો પરંપરા તરીકે અમે તહેવાર ઉજવે છે. વર્ષોથી અહીં પેઢીથી એ તહેવાર અમારા બાપ દાદા નક્કી કરેલો. એ ખેતી કરીને નવરા દાદા અને પછી બધા નવરા થાય એટલે પછી તહેવારને અમે ઉજવણી કરી દે. દિવાસા તરીકે ઓળખતો પછી ચોમાસામાં આવે અને પછી બધું અનાજ પાકી જાય તે ત્યાર પછી એક નાની ઉજવણી તરીકે અમે વાવ દે. એટલે મુખ્ય તહેવાર અમારો એ પેહા વગાડીને દશેરો વટી જાય એટલે પેહા બધા બંધ થઈ જાય. એ અમારી પરંપરા છે, એ અમારી ઓળખાણ છે. અને અમારા બાપ દાદા એ પ્રકૃતિ પૂજન અહીં ઝાડ બીડને અને પછી તરીકે અહીં બધી રીતે કુદરતને માનતા આવ્યા, એટલે એ અમારો પહેલેથી જ તહેવાર નક્કી કરેલો અને આજ બી હું ચાલુ રાખી રહ્યા. એના તહેવારને મહત્વનો એક ભાગ ભજવીએ.